શું કરો હે ગુરુભાઈ?
કોઈ નહીં, હવે હવે બેહાઈએ. બેઠા બેઠા ઈંડાને સત રાખું કે.
એટલે આપણે પેલા ચિંગચોંગ ભાઈ નું બૈરું મહિના રિહાઈને જતું રહ્યું તો આપણે તેરવા જવાનું. ચિંગચોગ ભાઈ તો ના પાડે હે.
એમને બૈરો આપણે તેરવા જવાનું યાર.
એટલે ગમે તેવા હોય પણ આપણે ભાઈબંધ કહેવા આપણે જવું પડે તેરવા.
હા, તો બીજા બધા બોલાતા હળા, હું આવું.
શું કરો ચુગલીભાઈ?
આ કોઈ નહીં, ઘર બનાવવું હોય ને તો ભેગા ભેગા કરવું આટલા.
આપણે પેલા ચિંગચોગ ભાઈ નું બૈરું રિહાઈને જતું રહ્યું ને તે આપણે તેરવા જવાના.
અલે, એ તો નાનું છોકરું હતું, તેડવા જવાનું હોય. આપણા ઘરમાં આવી મંદ બુદ્ધિ હે ને એટલે આપણે ઊંચા નહીં આવતા.
હવે શું કરીએ તાન?
જો હવે આપણા ચિંચોંગ ભાઈનું બૈરું એક મહિના રિહેન જતું રહ્યું એટલે આપણે તેડવા જવું પડે. જલ્દી તૈયાર થઈ જાઓ.
હારે હેડો થઈ જઈએ, તમે બીજાને તો સુધી તો બોલાવો.
એટલે સીધું ભાઈ યાર, રોજ સાયકલ પંચર નકરું પર પર કરે. બોલો, શું કરવું આને?
મારા કાકાને તે એક ગેરેજ છે ને પંચરની, તે આપણે એટલે જઈએ.
હા, તો હેડે ત્યાં કાલ જઈએ. આ ટ્યુબ બગડી શું મારે તો સાયકલ જોજે કેવું ભંગાર્યું થઈ ગયું. લાય તાન તો એ આમ ફૂલની પરી હતી અને અત્યારે તો એ કચરામાં પડેલો ઢગલો થઈ ગઈ.
એ તો નવી લે, તે નવી ટ્યુબ નાખી દેવાની. એ તો મારા કાકા 10-20 રૂપિયા નાખ્યા છે.
10-20 રૂપિયા ને પાકી ના?
હા, પાકી. હું નાખ્યા લે તમ તાર.
હારું, હેડો તાન, કાલ જઈએ આપણો. અલ્યા, પેલા ત્રણ જણા ચમ હવા આવી અત્યારે?
એ કોક નહોતું કરવાના રહ્યા ત્રણ જણા.
એ તો મને લાગે છે હો.
શું કરો?
પંચર કરાવવા જઈએ છે.
તાણી યાર રોજ પંચર પડ પડ કરે, મારું કરવું હવે આને?
હવે તે આપણે હું તમને એક વાત કહેવા આવ્યો હતો. આપણા ચિંચંગ ભાઈનું બૈરું રિહેન જતું રહ્યું એટલે તેડવા જવાનું હોય. ચિંચંગ ભાઈ એને મારે છે ને એટલે રિહેન જતી રહી.
ના હોય, જતું રહ્યું? પણ યાર આપણું કેમ તેડવા જઈએ? એમને જવું હોય જાય.
ના ના, આપણે તેરવા જવું પડે ગમે તેવા કે પણ આપણા ભાઈ કહેવાય.
વાત સાચી યાર.
ઘડીકમાં એ પેલા આત્મારામ કાકાનું બૈરું જતું રહે, એને લેવા જવાનું. હવે આ ચિંચંગ ભાઈને લેવા જવાનું કોઈ.
આપણા ભાઈઓને તો લાયો મળતી જ નહીં લે. પંચર પછી કરાવજો, હેડો એમના બૈરાને તેડતા આવીએ.
હવે હેડો તાણ, હવે શું કરવાનું?
પેલા રે
પેલા રે ચિંચંગ ભાઈ.
હેડો હેડો, પકડો.
આવ ગોડા જેવું કરા લે. લે, આ તો ગોડા જેવું કરા લે.
ગોડો થઈ ગયો ભાઈ.
લે આ તારી.
એના વાળ બાળ તો જો, મહિના ના ના એવું લાગે.
ચમ આયા બધા ભેગા થઈ?
તમારે બૈરું જતું રહ્યું ને હવે લેવાની જવાની ના.
એને આવું હોય તો આવે, નકર છૂટું આલ દેવાનું.
એટલે એવું ના ચાલે યાર, તમારા લગ્નમાં 5 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો ને એવી રીતે જવા દેવાતી છે?
મેં એને મારી તે જતી રહી.
એવું ના રાખવાનું, હેડો જઈને તેડી આવીએ. તમારી દશા મારે જોવાતી નહીં.
તમે ના આવો ને તો તમારા ભાઈબંધોની સોગન.
એને મોઢું જેવું ગમતું નહીં ને તમે સોગન આલી દીધી, એને લેવા છે ન આવો. તમે સોગન આલી એટલે હવે મારે આવવું પડશે.
ચલો ચિંચોંગ ભાઈ તૈયાર થઈ જાય, ચલો રિક્ષા કરી દઈએ હવે.
તો આપણે પેલા મંગાભાઈની રિક્ષા રાખો.
ના, એ તો લે 24 કલાક રેડી જો, એ તો રિક્ષા બિક્ષા તો પલટી ખવડાવી દે.
સાચી વાત.
એનો રેડી થઈ જાય ને એનો આપણે એક ફાયદો ઉઠાવવાનો. દારૂ પી જાય ને એટલે આપણે ભાડું જ નહીં આપવાનું. એક પોટલી લાઈન આપી દેવાનું તો એનો ભાડું નહીં લે.
સારું, પણ એ તો પલટી પલટી ખવડાવી દે તો આપણા ટોકા ભાઈ જા.
વાંધો નહીં, લે તો ના પલટી કઈ, હેડો હવે.
ચલો, મંગાભાઈ આવી ગયા છે રિક્ષા લઈને.
આ તો જોજે, અત્યારથી રેડી લાગે.
ક્યાં જવાનું ભાઈ? બોલો, અમેરિકા જવાનું, ઓસ્ટ્રેલિયા?
તમે બૈરું ચોકા રે?
કલોલ.
આપણે કલોલ જવાનું હોય, આગળ આગળ રિક્ષા જવા દેજો, આપણે ઉડાડવાનું નહીં.
હા, હેલો. એ અમારે નહીં બે આવું લે, નહીં આવું અમારે. એ નહીં જવું અને બૈરાને તેરવા મને એમાં આપણે યમરાજ તેરવા આવી જાય. હેડો લે.
એટલે આરો રિક્ષાનો ડ્રાઈવર કે હેલિકોપ્ટરનો ડ્રાઈવર, કોઈ ખબર જ નહીં પડતી.
હું શું ભાઈ, આવું નહીં કહું તમારે.
તું તંબુરો આવે, તું રિક્ષા ચેવી ચલાવે?
શની ભાડું વસ્તુ વાળા પણ હેડો.
આપણે ભાડું એ નહીં આલવું કે અમારે આવું એ નહીં, અમે તો જઈએ પા.
તમે તો હાથ પર ભગાવો તમારી રિક્ષામાં આવી તો.
હું ના નતો પાતો, નહીં જવું, મારે બૈરું જ ભમરારું. હેડો આમ.